જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં ને? આજે હું તમને બતાવીશ જીરું કેવું લીલું નાઘેર પડ્યું છે એ બતાવીશ. છેલ્લે બતાવીશ તમને સરપ્રાઈઝ શું છે એ. જોઈ લ્યો આ જીરું આગળ જોઈ લ્યો આ જીરું કેમ છે, મસ્ત જીરું છે. આજ પર ઋત પણ સારી છે, ઠંડી વધારે પડે છે, એ સારું જીરું મસ્ત થયું છે, ઉગાવો સારો છે. થોડોક તડકો છે તે તમને દેખાશે ઓછું, કારણ કે મોબાઈલમાં રેકોર્ડ કરું છું. તમે જોઈ શકો છો ક્યારે ખચોખચ ભર્યા છે. જોઈ લ્યો જીરું. આ છે જીરું. અને સરપ્રાઈઝ એ છે કે આ જીરું અમારું નથી, અમારા હેઠા પાડોશીનું છે. મારે તો ચણાને અજમા જ છે. તમે જોઈ શકો છો મિત્રો, પાણી હરગતું જાય છે ક્યારાવમાં. જોઈ લ્યો આ વિડીયામાં કેવી રીતે પાણી જાય છે, ધુમાડા નીકળતા જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, આ અમારી નદી છે. અહીંથી અમારે ખેતરે પાણી આવે છે. આમ નામ નદી આવે છે. નદી બહુ મોટી છે.
તો જોઈ શકો છો મિત્રો કે બગલાની આજે મિટિંગ હતી અને મિટિંગમાં જમવાનું પણ રાખ્યું હતું. જમવાનું હવે એને મળશે, એનો વેટર આવે એને મેન્યુ નક્કી થાય. વેટર એટલે લાઇટ છે, લાઇટ વહી ગઈ એટલે એનો વેટર હજી આવ્યો નથી. પાણી આવે ક્યારામાં ત્યારે ખબર પડે એનું મેન્યુ કે જમવામાં શું શું લેવાના છે. એક જ સરખા બેસી ગયા પારે, જાણી ટેબલ માથે બેઠા.
તો એનું મેન્યુ આવી ગયું, એટલે કે લાઇટ હવે એ નક્કી કરશે કે એ શું શું જમશે. બહુ જબરી મિટિંગ છે આજે એની. બગલાભાઈની નાચ બહુ મોટી છે. તો તમે જોઈ શકો છો કે કવડી બધી નાચ છે. જો જૂની મીટિંગ હતી આજ, કેવાની હોય એમને. લસણ અને મૂરા અને રીંગણીના છોડ છે, મેથી છે અને ધાણા ભાજી બધું વાવેલું છે. આ છે રીંગણી, દેશી રીંગણા, દેશી. હજી ફૂલ આવ્યા છે. આ છે મેથી, ભજીયા બનાવવાની. મેથીના ભજીયા બહુ મસ્ત થાય. આ ધાણા ભાજી, કોથમીર કહેવાય, કોથમીર કા ચાકમાં નાખવાની કોથમીર.